પેલેડિયમ અમદાવાદ ખાતે વોચ ફેસ્ટની શરૂઆત કરવામાં આવી સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ હોરોલોજીકલ એક્સેલન્સની અંતિમ ઉજવણીથી રોમાંચિત થવાની તૈયારી કરો કારણ કે પેલેડિયમ અમદાવાદ ઓગણીસમી એપ્રિલથી અઠ્યાવીસમી એપ્રિલ સુધી વૈભવી સમયના નમૂનાઓનું ભવ્ય આયોજન વોચ ફેસ્ટ રજૂ કરે છે વોચ ફેસ્ટ એક જ છત નીચે પ્રતિષ્ઠિત ઘડિયાળ બ્રાન્ડ્સની ક્યુરેટેડ પસંદગી ઓફર કરીને ઘડિયાળના જાણકારો અને ઉત્સાહીઓ માટે એક આશરેનું સ્થાન બનવાનું વચન આપે છે બલ્ગારિયાના કલાકે અભિજાત્યપણુંથી લઈને ઓમેગાની અદ્યતન સુવિધા સુધી પ્રતિભાગીઓને એથોસ સમીચ બોબેટ બેલ એન્ડ રોસ જેકબ એન્ડ કુરાડો જસ્ટ ઇન ટાઈમ હિલિયસ सहित प्रख्यात ब्रांड्स की विविध श्रेणी की शोध करवानी तक मर्जी टाइम पीस अद्भुत संग्रह ने प्रदर्शित करवा उपरांत वॉच फेस्ट मेहमानों ने इथोस एंड जस्ट एक एजेंसी रंगत जिसका नाम है हॉकी चेंज और जैसे आप देख रहे कि पहले जब हमने एवरी वीक समथिंग न्यू इज और इसी वजह से दिस इज द ग्रोथ ऑफ अहमदाबाद एंड हर एक ब्रांड से इथोस वाचिंग द और दिस लग्जरी कलेक्शन दिस इज व्हाट अहमदाबाद के सब लोग ढूंढ रहे थे जो अब फाइनली पहले देखने को है